કોરોનાના કેસમાં વધારો. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે માહિતી આપતા કહ્યું કે છેલ્લા ચોવીસ કલાકમાં દેશભરમાં છસો બાણું કોરોનાના નવા કેસ નોંધાયા છે, જેનાથી દેશમાં એક્ટિવ કેસની સંખ્યા ચાર હજાર સત્તાણું થઈ ગઈ છે. દેશના વિવિધ રાજ્યોમાં કોવિડ ઓગણીસને કારણે કુલ છ લોકોના મોત થયા છે. મહારાષ્ટ્રમાં કોરોના વાયરસના કારણે બે લોકોના મોત થયા છે, જ્યારે દિલ્હી, કર્ણાટક, કેરળ અને પશ્ચિમ બંગાળમાં એક દર્દીનું મોત થયું હતું. ગુજરાત પોલીસ માટે સારા સમાચાર. ગુજરાતમાં પોલીસ ખાતાને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત પોલીસ તંત્રમાં મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. ભૂપેન્દ્ર પટેલ સરકારે ખાતાકીય પરીક્ષા પાસ કરનાર પાંચસો ત્રેવીસ એસઆઈને પીએસઆઈ તરીકે પ્રમોશન આપ્યું છે. પીએસઆઈ તરીકે પ્રમોશન મેળવનાર કર્મચારીઓને હાલ પોસ્ટિંગ પણ આપી દેવામાં આવ્યું છે. પીએસઆઈ પોસ્ટિંગને લઈ સત્તાવાર નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. પહેલી તારીખથી ફેરફારો. નવા વર્ષથી સરકાર સિમ કાર્ડને માટે બાયોમેટ્રિક વિગતોની જરૂર પડશે. એનપીસીઆઈએ ગૂગલ પે, ફોનપે અથવા પેટીએમના યુપીઆઈ જે એક વર્ષથી બંધ છે તેને બંધ કરવાનો નિર્ણય કર્યો છે. એસબીઆઈ અને બેંક ઓફ બરોડામાં લોકર ધરાવતા ગ્રાહકોએ ના નવા કરાર પર હસ્તાક્ષર કરવા પડશે. એસબીઆઈ અમૃત કલશ એફડી યોજનાની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર છે. જે જીમેલ એકાઉન્ટ્સ બે વર્ષથી ઉપયોગમાં લેવાયા નથી તેને ગૂગલ બંધ કરી દેશે. એક જાન્યુઆરીથી ભાવ વધારો થશે. કાચા માલમાં થયેલા વધારા અને અન્ય કારણોને કારણે વાહનોની કિંમત વધુ થશે. ઘણા વાહન ઉત્પાદકોએ એક જાન્યુઆરી બે હજાર ચોવીસમી કિંમતોમાં વધારો કરવાની જાહેરાત કરી છે. વાહન નિર્માતાઓમાં Maruti Suzuki, Tata Motors, Mahindra, Honda, Hyundai, Nissan, Volkswagen, Skoda, Audi અને મર્સિડીઝ બેન્ઝ, એમજીનો સમાવેશ થાય છે. સિમ કાર્ડ ખરીદવા માટે કેવાયસી જોશે. કેવાયસી સંબંધિત તમામ કામ માત્ર ડિજિટલ મોડમાં જ કરવામાં આવશે. નવા સિમ કાર્ડ માટે અરજી કરનારા લોકોએ નો your customer KYC પ્રક્રિયા માટે પેપર ફોર્મ ભરવાના રહેશે નહીં. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વીડિયો માંગ નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.